નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોની હડતાલ બીજા દિવસે પણ યથાવત જોવા મળી. સફાઈ કામથી અળગા રહ્યા. બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોની હડતાલ બીજા દિવસે પણ યથાવત જોવા મળી હતી. તો સફાઈ કામદારો દ્વારા આજે શહેરના રાજમાર્ગો ઉપર રેલી કાઢી નગરપાલિકા પ્રમુખના હાય હાયના નારા લગાવેલા હતા અને નગરપાલિકા કચેરી ખાતે પહોંચેલા શહેરમાં સફાઈ કામગીરી બંધ રાખી હડતાલ ઉપર ઉતર્યા હતા. ત્યારે સફાઈ કામદારોને છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન થતા સફાઈ કામદારોની કફોડી હાલત જોવા મળેલ. સફાઈ કર્મચારીઓની વિવિધ માંગણીઓને લઈને સફાઈ કામદારો દ્વારા અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા તેના પ્રશ્નોના નિરાકરણ ન આવતા સફાઈ કામદારો દ્વારા અંતે હડતાલ ઉપર ઉતરી જતા શહેરમાં જ્યાં ત્યાં કચરાના ઢગલા જોવા મળ્યા હતા અને સફાઈ ન થતાં શહેરમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ફેલાણી છે. તેની સામે સફાઈ કામદારોની વિવિધ માંગોને લઈને વહેલી તકે નિવારણ આવે તેવી સફાઈ કામદારના પ્રમુખ હસમુખભાઈ કુંભારે આ બાબતે રજૂઆત કરી હતી. ત્યારે આ નિંભર તંત્રને ક્યારે આ લોકોના પ્રશ્ન સોલ્વ કરશે તે તો આવનારો સમય જ બતાવશે. Reporter Raju Jogi, City Crime News, Bagasara.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલ અત્યારે અમરેલી જિલ્લાની બગસરા નગરપાલિકામાં જે વાલ્મીકી સમાજના જે સફાઈ કર્મચારી હોય તેનું શોષણ કરવામાં આવતું હોય, તેને પૂરતું વેતન આપવામાં ન આવતું હોય અને ત્રણ ત્રણ માસના પગાર ચડત હોવા છતાંય આ નગરપાલિકા જે વંચિત છે, પીડિત છે હક અધિકારથી, તેમાંને ન્યાય આપવામાં નિષ્ફળ ગઈ હોય કે આ લોકો પાસે બીજો કોઈ વિકલ્પ ન હોય સફાઈ સિવાયનો, તો આ દરેક બાબતમાં આ નગરપાલિકા આંખ આડા કાન કરીને વાલ્મીકી સમાજ એટલે એનો અવાજ કોઈ ન બને તેવી નીતિ રાખીને ત્રણ ત્રણ માસનો પગાર જે ચૂકવવામાં નથી આવ્યો. જો આ પગાર રેગ્યુલર ચૂકવવામાં નહીં આવે લઘુત્તમ વેતન પ્રમાણે જે સરકારશ્રીના ધારાધોરણ મુજબ, તો આવનાર સમયમાં બગસરા નગરપાલિકા રિઝલ્ટ ભોગવવા તૈયાર રહી અને જે કાંઈ અમારી માંગણીઓ છે જો નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન સ્વરૂપમાં બગસરા આંદોલન રૂપી બનશે.
બગસરા વાલ્મીકી સમાજના પ્રમુખ હસમુખભાઈ જે કુમાર અમારા સફાઈ કામદારનો લડત માટેના જે પ્રશ્નો છે એ આપ સાહેબને હું રજૂ કરું છું. અમારે આજે આજે સફાઈ કામનો બીજો દિવસ છે હડતાલનો, પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. જો આ જ્યાં સુધી અમારા સફાઈ કામદારના પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી આજે અમે અહીંથી રેલી સ્વરૂપે બગસરા નગરપાલિકાએ જવાના છીએ. વિજય ચોકથી ગોંડલિયા ચોક, ગોંડલ ચોકથી દવાખાના, દવાખાનાથી નગરપાલિકા, ત્યાં બેસીને બધા અમે ધારણા કરવાના. જ્યાં સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં કરે આવે ત્યાં સુધી અમારા આ પ્રોગ્રામ ચાલુ રહેશે.